અનેકતામાં એકતાની પહેચાન છે, યુગો યુગોથી સંસ્કૃતિની મિસાલ છે. એ જ, હા એ જ આપણા કડવા પાટીદાર સમાજની શાન છે. નમસ્તે everyone, my name is Aadhya Ashish Kumar Dedania. I study in class 4 and I am 10 years old. પરિવાર. મિત્રો, પરિવાર એટલે આપણા જન્મની સાથે જ ઈશ્વર તરફથી મળતી એક અમૂલ્ય ભેટ. પરિવાર એટલે એક એવો સમૃદ્ધિનો સાગર કે જ્યાં વૃદ્ધો અને વડીલો રૂપી ખેવૈયાઓ પોતાની અથાગ મહેનતથી આપણને સંસ્કાર, ગૌરવ, માન, સમર્પણ, એકતા અને શિસ્તના મોતી આપે છે, જેના થકી આપણે આખા વિશ્વમાં સફળતાના શિખરો સર કરીએ છીએ. મિત્રો, આવો પરિવાર એક વ્યક્તિના જીવનમાં તેના હૃદય જેટલું જ જરૂરી પરિબળ છે. મિત્રો, તમે ક્યારેક વિચાર તો કરજો કે તમારા પરિવાર વિના તમારી ઓળખાણ શું છે? મિત્રો, जिस प्रकार भवन निर्माण के लिए पाया जरूरी होता है, उसी प्रकार यह सच है कि एक उज्जवल भविष्य के लिए बड़े बुजुर्गों का साया जरूरी होता है। મિત્રો, વડીલો કે જે પ્રેમની પવિત્રતાથી અને સ્નેહની સરવાણીથી આપણા આખા કુટુંબને સિંચે છે, એવા વડીલો વિશે આજે હું તમને કંઈક કહેવા માંગુ છું. મિત્રો, એક દિવસ મેં મારા પપ્પાને એક પ્રશ્ન પૂછ્યો કે પપ્પા, વડીલો એટલે શું? મારા પપ્પાએ મને ખૂબ જ સરસ જવાબ આપ્યો કે જે બંધન નથી પણ જોડાણ છે, જે લાગણીઓની ખાણ છે. જે બંધન નથી પણ જોડાણ છે, જે લાગણીઓની ખાણ છે. જ્યાં સૂચન ના હોય પણ સમજણ હોય અને જ્યાં અર્પણ ના હોય પણ સમર્પણ હોય, આવા ભગવાનના આશીર્વાદ એટલે આપણા વડીલો. મિત્રો, આવા આપણા વડીલો છે કે જે ભણતર કરતા ગણતરમાં આપણા કરતા હંમેશા આગળ છે, જેઓની સમય સૂચકતા, આધુનિકતાની સાથે તાલમેલ અને સમજણ આપણા આખા પરિવારના મુખ્ય પાયા સમાન છે. મિત્રો, એવું કયું ઘર કે કુટુંબ છે કે જ્યાં લડાઈ નથી થતી? પણ આ મન દુઃખને મનભેદ ન બનવા દો. અનુભવનો ખજાનો તરીકે ઓળખાતા આપણા વડીલોનું અસલી સ્થાન વૃદ્ધાશ્રમ નહીં પરંતુ ઘર છે. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિ અને સભ્યતામાં સમાજ જીવનનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, આપણે ભારતીય છીએ. યુગો યુગોથી આપણી હિન્દુ સંસ્કૃતિ આખા વિશ્વનું માર્ગદર્શન કરે છે. રામાયણ, મહાભારત, ગીતા, ઉપનિષદો અને વેદો વગેરે મહાન ગ્રંથ પ્રાચીન કાળથી આપણા આખા વિશ્વના આધાર છે. મિત્રો, આજે આપણા યોગ અને આયુર્વેદે આખા વિશ્વને પોતાના રંગોમાં રંગી લીધું છે. વસુધૈવ કુટુંબકમ, કે આખું વિશ્વ એક કુટુંબ છે, એ આપણી હિન્દુ સંસ્કૃતિની આગવી ઓળખાણ છે. અને એમાં પણ આપણે તો માં ઉમિયાના સંતાનો છીએ. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા, અર્થાત સૌ સુખી રહે, સૌ નિરોગી રહે અને સૌનું કલ્યાણ થાય, આ ભાવનાથી આજે આપણું ઉમિયા પરિવાર આખા વિશ્વના ફલક ઉપર સફળતાના શિખરો સર કરી રહ્યું છે. મિત્રો, આપણો જે પટેલ સમાજ છે ને, એ એકબીજાની સાથે મળીને આગળ વધે છે. મિત્રો, હું માનું છું કે જો આપણા ઉમિયા પરિવારનું સફળ થવાનું સૌથી મોટું કોઈ કારણ હોય ને, તો એ છે આપણો સંપ, સહકાર અને એકતાની ભાવના. મિત્રો, અત્યારના આધુનિક સમયમાં ઘણા બધા ઘરો તથા પરિવારો ભાંગી રહ્યા છે, સામાજિક એકતા વિખરાઈ રહી છે. આવા સમાજના યુવાનો ગેરમાર્ગે જઈ રહ્યા છે અને દિશા વિહીન ભટકી રહ્યા છે. ત્યારે આપણા ઉમિયા પરિવાર પોતાની સમજણ શક્તિ, એકતા અને મહેનતથી આખા વિશ્વના ફલક ઉપર પોતાના પરચમ લહેરાવી રહ્યો છે. મિત્રો, મને ગર્વ છે કે હું આપણા આ ઉમિયા પરિવારની દીકરી છું અને જો તમને બધાને પણ આપણા આ ઉમિયા પરિવાર ઉપર ગર્વ હોય તો મારી સાથે મળીને બોલો, શ્રી ઉમિયા માતની જય. મિત્રો, હું માતાજીને પ્રાર્થના કરું છું કે તેમની કૃપા હંમેશા આપણા આ પરિવાર ઉપર બની રહે. આપ સૌ વડીલોનો ખૂબ ખૂબ આભાર. Thank you. નમસ્તે.